હેલો બાળમિત્રો, મારું નામ છે ક્રિશા. આજે આપણે ધોરણ 8માં સેમ 2ના અભ્યાસક્રમની શરૂઆત કરીએ અને મારી ચેનલને વધારેમાં વધારે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બીજા મિત્રોને શેર કરજો, જેથી તે પણ અલંકાર સ્વાધ્યાય પોથીનો વિડીયો જોઈ શકે. તો ચાલો બાળમિત્રો, આજે આપણે ધોરણ 8માં વિષય વિજ્ઞાનના અભ્યાસક્રમની શરૂઆત કરીએ. પાઠ છે 11 અને સ્વાધ્યાય પોથી પ્રમાણે જોઈએ તો પાઠ છે 14, વિધુતપ્રવાહની રાસાયણિક અસરો. પ્રશ્ન 1, પહેલામાં આવશે ડી, બીજામાં આવશે એ, ત્રીજામાં ડી, ચોથામાં એ, પાંચમામાં સી, છઠ્ઠામાં સી, સાતમામાં એ. પ્રશ્ન 2, ખાલી જગ્યા પૂરો. પહેલામાં આવશે એસિડ, બેઝ અને ક્ષાર, બીજામાં આવશે રાસાયણિક, ત્રીજામાં આવશે ઋણ, ચોથામાં ઇલેક્ટ્રોપ્લેટિંગ અને પાંચમામાં વાહક અને છઠ્ઠામાં ધાતુ. પ્રશ્ન 3, યોગ્ય જૂથમાં વર્ગીકરણ કરો. વિદ્યુત સુવાહક દ્રાવણમાં આપણે લખીશું લીંબુનો રસ, વિનેગર અને નળનું પાણી અને વિદ્યુત મંદવાહકમાં આપણે લખીશું વનસ્પતિ તેલ, મધ અને દૂધ. પ્રશ્ન 4, પહેલામાં ખરા ખોટાની નિશાની કરો. પહેલામાં આવશે ખરું, બીજામાં ખરું, ત્રીજામાં ખોટું, ચોથામાં ખરું ને પાંચમામાં પણ આવશે ખરું. પ્રશ્ન 5, એક વાક્યમાં જવાબ લખો. પહેલામાં આવશે કેટલાક આભૂષણો અને બાથરૂમના નળમાં ઇલેક્ટ્રોપ્લેટિંગ જોવા મળે છે. બીજામાં આવશે પાણીમાં ક્ષારની હાજરીને કારણે તે વિદ્યુતનું સુવાહક બને છે. ત્રીજામાં આવશે પાણીના વિદ્યુત વિભાજનમાં હાઇડ્રોજન વાયુના પરપોટા બેટરીના ઋણ છેડા પર બને છે. ચોથામાં આવશે કોઈ વિદ્યુત દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવાના લીધે ઇલેક્ટ્રોડ્સ પર વાયુના પરપોટા બની શકે અને દ્રાવણના રંગમાં ફેરફાર થઈ શકે છે. પાંચમામાં આવશે વિદ્યુત દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થવાના લીધે થતી ઘણી બધી રાસાયણિક ક્રિયાઓમાં ઉપયોગમાં લેવાતા દ્રાવણમાં પ્રકાર ઇલેક્ટ્રોડ્સ પર આધાર રાખે છે. પ્રશ્ન 6, 3-4 વાક્યમાં જવાબ લખો. પહેલામાં આવશે આપેલી આકૃતિમાં પ્રવાહી પાત્ર કે બીકરમાં વિદ્યુતના સુવાહક દ્રાવણો પ્રવાહીઓમાં ઉમેરવામાં આવે તો ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવી શકે. વિદ્યુતના સુવાહક પ્રવાહીઓ લીંબુનું પાણી, વિનેગર, નળનું પાણી વગેરે છે, જે પ્રવાહી પાત્ર કે બીકરમાં ઉમેરતા ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે. બીજામાં આવશે, શુદ્ધ પાણી વિદ્યુતનું વહન કરતું નથી. શુદ્ધ પાણીને વિદ્યુતનું સુવાહક બનાવવા માટે ક્ષારનો ઉપયોગ કરી શકાય છે. જેમ કે શુદ્ધ પાણીમાં મીઠું, એસિડ કે બેઝ ઉમેરીને તેને વિદ્યુતનું સુવાહક બનાવી શકાય છે. ત્રીજામાં આવશે, ના, વરસાદનું પાણી વિદ્યુતનું સુવાહક નથી, પરંતુ વરસાદનું પાણી વાતાવરણમાંથી પસાર થઈ જાય છે ત્યારે તેમાં ક્ષાર તથા ધૂળના રજકણો પાણીમાં ભળે છે. તેથી હવે તે વરસાદનું પાણી વિદ્યુતનું સુવાહક બની જાય છે. તેથી ધોધમાર વરસાદ સમયે ઇલેક્ટ્રિશિયન માટે બહાર મુખ્ય લાઇનની મરામત કરવી સુરક્ષિત નથી. ચોથામાં આવશે, અશુદ્ધ કોપરનો સળિયો બેટરીના ધન છેડા સાથે અને પાતળી અશુદ્ધ કોપરની પ્લેટ બેટરીના ઋણ છેડા સાથે જોડવી જોઈએ. આમ કરવાથી કોપર સલ્ફેટમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થતાં તેનું વિભાજન થઈ કોપરના ધન આયનો ઋણ છેડા સાથે જોડેલી પાતળી શુદ્ધ પ્લેટ પર જમા થાય છે, જ્યારે અશુદ્ધ કોપરના સળિયા પરથી સમાન માત્રામાં કોપર દ્રાવણમાં મળે છે. પાંચમામાં આવશે, નળનું પાણી, લીંબુનો રસ, વિનેગર, તાંબાનો તાર, લોખંડ અને એલ્યુમિનિયમ વગેરે જેવા પદાર્થો વિદ્યુત વાહક પદાર્થ છે. આ ઉપરાંત દહીંનું પાણી, સોડા વોટર વગેરે પણ વિદ્યુતના વાહકો છે. પ્રશ્ન 7, મુદ્દાસર જવાબ લખો. પહેલામાં આવશે, જો આપેલું દ્રાવણ વિદ્યુતનું વહન કરે તો દ્રાવણમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થાય છે ત્યારે ટેસ્ટરમાં ચુંબકીય અસર ઉદ્ભવે છે, જેના પરિણામે ટેસ્ટરમાં જોડાયેલ ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે, જેના પરિણામે ટેસ્ટરમાં જોડાયેલ ચુંબકીય સોયનું કોણાવર્તન જોવા મળે છે. બીજામાં આવશે, એક કરીને જોડાણ ક્યાંકથી ઢીલું હોય અથવા જોડાણમાં ખામી હોય. બીજું, બલ્બ ફ્યુઝ હોય. ત્રીજું, સેલ પૂર્ણ થઈ ગયો હોય. ચોથું, પરિપથમાં વપરાયેલ દ્રાવણ વિદ્યુતનું મંદવાહક હોય. ત્રીજામાં આવશે, વરસાદનું પાણી નિસ્યંદિત પાણી હોય છે, તે વિદ્યુતનું વહન કરી શકતા નથી, પરંતુ જ્યારે વરસાદનું પાણી વાતાવરણમાંથી પસાર થઈને જમીન પર પડે ત્યારે વરસાદી પાણીમાં વાતાવરણમાંથી કેટલાક અશુદ્ધિઓ મળે છે. વરસાદી પાણીમાં તે ભળવાથી તે વિદ્યુતનું સુવાહક બને છે. તેથી ટેસ્ટર વડે આ વરસાદનું પાણી પરીક્ષણ કરવામાં આવે તો પરીક્ષણ દરમિયાન ચુંબકીય સોય પરાવર્તન દર્શાવે છે. ચોથામાં આવશે, વિદ્યુત વહન દ્વારા કોઈ પદાર્થ પર જરૂરી ધાતુનું આવરણ જમા કરવાની પ્રક્રિયાને ઇલેક્ટ્રોપ્લેટિંગ કહે છે. તેના ઉપયોગ ધાતુની વસ્તુઓ પર જુદી જુદી ધાતુનું પાતળું સ્તર ચડાવવા માટે તેનો ઉપયોગ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે કારના ભાગો, બાથરૂમના નળ, ગેસ બર્નર, સાયકલના હેન્ડલ, પૈડાઓની રિંગ વગેરે જેવી વસ્તુઓ પર ક્રોમિયમનું પ્લેટિંગ કરવામાં આવે છે. પ્રશ્ન 8, વૈજ્ઞાનિક કારણ આપી સમજાવો. પહેલામાં આવશે, નળનું પાણી એ વિદ્યુતનું મુખ્ય સુવાહક છે. તેથી ફાયરમેન પાણીની નળીઓમાં ઉપયોગ કરતા પહેલા તે વિસ્તારના મુખ્ય વિદ્યુત પુરવઠાને બંધ કરી દે છે. જો વિદ્યુત પુરવઠાને બંધ ન કરવામાં આવે તો નળના પાણી દ્વારા વિદ્યુતનું વહન થવાથી ઇલેક્ટ્રિક શોક લાગવાની શક્યતા રહે છે, જે જીવલેણ બની શકે છે. તેથી આગ લાગતી વખતે ફાયરમેન પાણીની નળીઓનો ઉપયોગ કરતા પહેલા તે વિસ્તારના મુખ્ય વિદ્યુત પુરવઠાને બંધ કરી દે છે. બીજામાં આવશે, ખાદ્ય પદાર્થોના સંગ્રહ માટે ઉપયોગમાં લેવાતા તેલના ડબ્બાઓમાં લોખંડની ઉપર ટીનનું આવરણ ચડાવાય છે. ટીન લોખંડ કરતાં ઓછું ક્રિયાશીલ હોય છે. આ રીતે ખાદ્ય પદાર્થો લોખંડના સંપર્કમાં નથી આવતા અને બગડવાથી બચી જાય છે. ત્રીજામાં આવશે, લોખંડ પર પુલ તથા વાહનોનો મજબૂત બનાવવા માટે લોખંડનો ઉપયોગ કરાય છે. જો કે લોખંડમાં કાટ લાગવાથી અને ઘસાઈ જવાનો ગુણધર્મ છે, તેથી તેને કાટ અને ઘસારાથી બચાવવા માટે લોખંડ પર ઝીંકનું આવરણ ચડાવવામાં આવે છે. પ્રોજેક્ટ વર્ક: વિદ્યુતના સુવાહક, મંદવાહક પ્રવાહીઓના વર્ગીકરણના ઉપયોગના આધારે નીચેનું કોષ્ટક પૂર્ણ કરો. ક્રમ, દ્રવ્ય, ચુંબકીય સોય કોણાવર્તન દર્શાવે છે, હા કે ના? સુવાહક અને મંદવાહક. પેલું છે લીંબુનો રસ, તે હા આવશે અને તે શું છે? સુવાહક છે. બીજું છે વિનેગર, તેમાં પણ હા આવશે, તે પણ સુવાહક છે. નળનું પાણી, તેમાં હા આવશે, તે સુવાહક છે. ચોથું વનસ્પતિ તેલ, તેમાં ના આવશે, તે છે મંદવાહક. પાંચમું દૂધ, ના આવશે, તે પણ મંદવાહક. છઠ્ઠું મધ, એમાં પણ ના આવશે અને તે મંદવાહક. અને સાતમું નિસ્યંદિત પાણી, તેમાં ના આવશે અને તે છે મંદવાહક. તો બાળ દોસ્તો, આ સાથે આપણો 11મો પાઠ એટલે કે 14મો પાઠ vidhyut_pravah_ni_rasayanik_asaro જે પૂરો થાય છે. અને આવા જ અવારનવાર વિડીયો જોવા માટે મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો આવજો બાળ દોસ્તો, ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.